આ હું કાર્યું. હા હા, પલારી દે, પલારી દે આખે આખું. આ એટલે હાવ પલારી દો. આ એટલે આમ જોવો, કાર્યું ફટાઈ ગયો ફૂટેલો. આ પેકેટ શું લેવા આપણે ટીંગાડ્યા છે? જો આમ બધે હેલકા. બાકી વરિયાળી કેમ બેઠી છે અને જોઈને એક શકુન અને સુખ મળે. જો હાલપા, જો ઝોલા ખાઈએ ને જીરું. હાલો દોસ્તો, જય માતાજીને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો હમણાં 2 દિવસથી અતિ પ્રમાણમાં ધુમ્મસ અને ઠાર આવ્યો, એના લીધે જીરાને ભાવ રખીણ ભીખણ કરી નાખ્યું છે. અને અગાઉ જે આપણે જીરા અંદર જે કારી ચરમીન કાળિયું બધું આવ્યું હતું, એ આપણે દવા બવા મારીને અટકાવીને ઊભું જ રાખ્યું હતું. તો એની માને આ 2 દિવસથી અતિ પ્રમાણમાં ઠાર ને ધુમ્મસનો હુમલો થયો, એના લીધે અત્યારે જીરા અંદર અમુક અમુક પારીમાં અમુક અમુક જગ્યાએ ફુકારાના અને કારી ચરમીમાં હે ને ફટાકિયા ફૂટી નીકળ્યા છે, બરાબર. એટલે ક્યાંક ક્યાંક 4 4 5 5 છોડવા રહ્યા, એમાં કારી ચરમી આવી ગઈ, કાળિયું આવી ગયું છે. તો એ હું તમને આ વ્લોગ અંદર બતાવવાનો હો. અને ઠાર પડે છે એટલે આજે આપણે હે ને M45નો ઉપયોગ કરવાનો હોય જીરા અંદર. M45 મારવાની છે, સલ્ફર મારવાનું છે. એટલે એ આપણે વિશાલભાઈ અહીંયા દવા આગળ ભેરવે છે, જ્યાં આપણે પંપ ભરી અહીંયા પણ, બરાબર. અને જો આ આપણું જીરું છે આખું, આની અંદર આપણે દવા મારવાની છે. અને વરિયાળી તમને બતાવી દઉં તો જો આવી વરિયાળી બેસી ગઈ મસ્તીની. એટલે હવે આવું જીરું થઈ ગયું ને આમાં એક જ રાતમાં આખો હુમલો કરી નાખે કાળિયું કે કાળી ચરમી, તો હાવ પાણી ફરી જાય આપણી આ આટલા દિવસની મહેનતમાં. ને વરિયાળી જોવો કેવી બેસી ગઈ જીરા અંદર તમે. તો હવે જઈએ આપણે અહીંયા વિશાભાઈ રહ્યા અહીંયા દવા ભેરવી છે, પછી ભરી પંપ. તો વ્લોગ તમે જોતા રહીજો. તો અહીંયા આપણા વિશાભાઈ જો દવા રહી એ બનાવે, બરાબર. તો અહીંયા પણ જો ભેરવે, એટલે દવા નાખી દીધી બધી અંદર.
હા, નખાઈ ગઈ દવા.
તે કાગરિયા ક્યાં?
કાગરિયા દાદા લઈ ગયા.
દાદા લઈને વહી ગયા.
હા.
કિરાન ચધણા. તો આપણે દવાની જે પેકેટ આવ્યું ને દાદા લગભગ આ બીજા ખેતર અંદર લઈ ગયા છે. તો હું તમને અહીંયા બતાવીશ એનું શું કર્યું, બરાબર. તો અત્યારે જો આપણે અહીંયા પણ એ દવા બનાવી નાખીએ રગડું. બે આપણે M45 નાખ્યા છે અને એક સલ્ફર નાખ્યું છે, બરાબર. વિશાલભાઈએ કરી દીધું છે દવા ભરવાનું ચાલુ, પંપ ભરવાનું ચાલુ, બરાબર. શ્રી રામનું નામ લઈ અને કરી નાખ્યું દવા મારવાનું ચાલુ. બતાવી દઉં તમને. તો આમ જો આગળ આપણો ભાઈ આવે છે અને આને કંઈ હું લેતો જઉં અને દવા મારવાનું ચાલુ છે. આ હું કાર્યું. હા હા, પલારી દે, પલારી દે આખે આખું. આ એટલે હાવ પલારી દો. આ એટલે આમ જોવો કાર્યું ફટાઈ ગયો ફૂટેલો, બાકી નીતરાવી દેવાનું થાય.
અહીંયા એક માયદું ફટાકીયો ફૂટી ગયેલો કારિયાનો. જો અહીંયા પણ હે, એટલામાં જો આવીને પલાળી જ દઈ, આગળ વધતું બંધ થઈ જાય, ઠાર નો બેહે માંથી. તો દવા મારવાનું કામ કન્ટિન્યુ ચાલુ છે. સાંઈક સાંઈક આપણે જે કાળી ચરમી આવે ને એના ફટાકિયા ફૂટ્યા છે, એટલે એટલું બધું આગળ તો નથી વધ્યું. ક્યાંક ક્યાંક આવે જો આવી રીતે, આ કેવું આવ્યું એવી રીતે ક્યાંક ક્યાંક છે. એટલે આ બધું હમણાં 2 દિવસથી વધારે પ્રમાણમાં ઠાર આવ્યો ને એના લીધે કંઈક આવી પરિસ્થિતિ થઈ ગઈ. પહેલાં નહોતું, આપણે એના અગાઉ આપણે આની અંદર કાળિયાની દવા મારી દીધી હતી એટલે અટકી ગયું હતું. પણ ઠાર આવ્યો સતત, ધુંવર ને ઠાર ને આમ વરસાદ ભેજવાળું વાતાવરણ થઈ ગયું હતું, એટલે એના લીધે દેવભૂમિ દ્વારકા બાજુ તો માવઠું પડી ગયું. એટલે આનકા ઠાર વધારે બેહવા માંડ્યો અને ધુમ્મસ બહુ 11 11:30 વગર વાગ્યા દિવસના લગ્ન હે ને નથી ઉઠતી. એટલે એના માટે હે ને આમાં જે અટકી ગયેલો કાળિયું હતું ને એ થોડું થોડું આગળ વધવા માંડ્યું હતું. વધ્યું તો નહોતું. આપણે સાંઈક સાંઈક જો અમુક અમુક જગ્યાએ 4-5 4-5 છોડવા છે એ ફૂટી ગયા છે, સમજ્યા? અને જો આમાં કેવી રીતે હાલવાનું, આપણે ઓલા તમે તળાવ અંદર બગલા જોયા હશે, ઓલા માછલા રહ્યા ને એનો શિકાર કરતા હોય, એને કોઈડે હરવે હરવે કેમ ગોતતા ગોતતા જતા હોય, એને કોઈડે હરવે હરવે આપણે છાંટવાની દવા. ભાઈ બીજું તો શું હોય, બાકી ઓલા ટ્રેક્ટરથી ગનથી મારતા હોય એ તો ધબધબાટી મારી જતા હોય, અને આમાં એટલી બધી સ્પીડથી ન હાલે પંપમાં, અને હરવે હરવે આમાં હરખી દવા લાગી જાય પંપથી. આપણે વિશાલભાઈ જો આગળ આગળ હાલ્યા જાય. બાકી જીરામાં બીજો કોઈ પ્રોબ્લેમ છે નહીં. અને જો હવે વરિયાળીએ ચડી ગયું છે જીરું. પાવડર ઘાટો લચ્છી જેવો કરીને એની માને કરી નાખ્યો ચાલુ હો. પાણી કરતાં પાવડર વધારે ઉડે. આ જીરું જો પાવેલું છે આ રહ્યું ને, એટલે એટલું બધું કુણેપમાં છે. ફાઇનલ એને ખેતર અંદર દવા છાંટી દીધી છે. ટોટલ 18 પંપ જેવો થયા છે. અને આ જો આપણું જીરું જુઓ તમે, બાકી વરિયાળી કેમ બેઠી છે અને જોઈને એક શકુન અને સુખ મળે. જો આલ્પા જો ઝોલા ખાઈએ ને જીરું, તો આવી વરિયાળી બેઠી છે અને જોવીને એક શકુન મળે. પણ આ સુખ અને સુકૂન રહ્યું એ ક્યારે દુઃખમાં ફરી જાય એક રાતમાં, એ કાંઈ ખબર ન પડે જીરામાં, સમજ્યા? એટલે એવું હોય. એક છેલ્લો પફ છે, વિશાલભાઈ જેવો છાંટતા આવે છે. ટોટલ 18 પફ થયા છે. એટલે આની અંદર આપણે ઠારની ન બેવે અને દાણો સારો રહે જીરાનો, એટલે M45 મારી દીધી છે. અને મોટા ભાગના ખેડૂત જીરું આવ્યું હોય કોક જ નો M45 મારે જીરા અંદર, નકર M45 તો ફાઇનલ કમ્પલસરી હોય જ, સમજ્યા? તો આપણે ખબર સવારમાં દવા ભેરવતા હતા અને દાદા ઓલા સલ્ફરના ને એમ 45ના પેકેટ લઈને વહી ગયા હતી. ક્યાં લઈ ગયા હતી તમને બતાવું. તો જો અહીંયા પણ, અહીંયા જો આ ટાંગા, આનું કારણ શું ખબર છે? આ પેકેટ શું લેવા આપણે ટીંગાડ્યા છે? જો આમ બધે છે હલકા. તો પેલા આની કિંમત કેટલી છે? 620 આની. એટલે આપણે આવે જો અહીંયા પણ 620, એટલે હવે બે પેકેટ નાખ્યા છે એટલે 600 ને 600, 1200, 1240 રૂપિયા આના થયા. અને એક સલ્ફરનું પેકેટ નાખ્યું હતું એટલે એ તમને અહીંયા પણ છે, જો એક અહીંયા પણ ટીંગાય છે. તો આની છે 200 રૂપિયા કિંમત, એટલે 1240, 1200, 1300, 1400, 1440ની આ દવા સટાણી, બરાબર. એટલે આ આપણે શું લેવા ટીંગાડ્યા છે? તો આપણે એક આખો વ્લોગ બનાવવાનો છે, તો એ વ્લોગ રહ્યો એ કમિંગ સૂન છે, બરાબર. એ હમણાં આવશે થોડાક જ દિવસમાં. તો પેકેટ અહીંયા પણ આપણા વ્યય હતા, બરાબર. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી વ્લોગ છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર. બાકી થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. બાકી બધાને જય શ્રી રામ.